હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ આ સેવણી બાજુ ફાર્મમાં અને આજનો બ્લોગ અમારો જોતા રહેજો, મજા આવશે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. રખડવી છે, બફારો બહુ છે, તડકો ફૂલ છે, નાયા હવે થાકી ગયા છીએ. આ એમ્બરલેન્ડનો ગેટ છે અને અહીંથી એન્ટ્રી છે, જો તમે જોઈ શકો છો ગાડી આવે છે. આ થોડુંક આગળ આપણું ફાર્મ છે સાડત્રીસ નંબરનું. આ તમે થોડુંક વ્યૂ એન્જોય કરો. અહીંયા કેન્ટીન છે, કેન્ટીન સારું છે, બધું મળે છે. આ ફાર્મ એમ્બરલેન્ડનું સાર્વજનિક ગ્રાઉન્ડ. જાંબુડા બહુ આવ્યા છે, કેરીઓ આવી છે, તમે જુઓ પાછળ નારિયેળ છે, હરિયાળી ફૂલ છે, પણ બફારો બહુ છે. આ છે કેરીઓ લટકતી, લુમખા ને લુમખા. નિયમ એવો છે, ફળ તોડો તો પંદરસો રૂપિયા દંડ.
હે,
આ ચપ્પલ ખોવાઈ ગયા છે, એનો વહીવટ હાલે છે અને એ ચપ્પલ મેં પહેરી લીધા છે. આ બધા ચપ્પલ ગોતે છે અરુણભાઈ, અને ચપ્પલ મેં પહેરી લીધા છે. ટિફિન મંગાવ્યા છે પંજાબી હરિકૃષ્ણ રેસ્ટોરન્ટ.
ફોન આવ્યો નથી હજી.
ફોન હજી આવ્યો નથી, વાટે છે. ફોન બધાયના બહુ ગરમ થઈ ગયા છે.
હા,
આ અમારા દીક્ષિતભાઈ છે. ટિફિન આવી ગયું છે હવે. આપણા અરુણભાઈ, ક્રિશ ને એ બધા ટિફિન લે છે ગિરનાર હોટલમાંથી.
ટિફિન આવી ગયું છે, પંજાબી થાળી છે, વાંધો નહીં.
જમી લેજો. હિતુભાઈ કેરી સુધારે છે, અરુણભાઈ બિલ સમજે છે.
હા, એક્સ્ટ્રા છે એટલે એનો બરોબર. હા હા, એ હા, બરોબર.
ये मगरमच्छ पानी की तलाश में इधर होता। આપણે બે સેલ્ફી ગઈ ને. ये हमारे जय भाई है और ये ये गाड़ी लेकर ये आए हैं और वो अभी जामुन दिखाएंगे। जामुन दिखाओ बेटा, किधर? इधर इधर। ये क्या देखे, वो क्या है? उठाओ उठाओ, दिखाओ ऐसे हाथ में लेके। ये देखो, ये बड़े बड़े जामुन है इधर।
कौन सी वाली?
ये वाली।
तुम्हारी है?
हाँ।
मुकेश भाई की?
हाँ।
हैं?
हाँ।
और तुम इधर क्यों आए हो?
मैं घूमने आया।
घूमने आए हो? फार्म में स्विमिंग किया? कितना किया? पाँच पाँच बार किया। भूख लगी है? नहीं लगी है?
स्ट्रिंग पीनी है।
स्ट्रिंग स्ट्रिंग लेने जानी है? हैं? एक बार वीडियो में बोल तो ले जाऊंगा।
हाँ।
बोल।
पीना है?
Red red string.
Red string वो तेरी फेवरेट है?
हाँ।
कितनी चाहिए?
दो। चलो चलो स्ट्रिंग लेने, गाड़ी लेकर बैठो अंदर।
ગાડી ખોલ.
अभी रोक है।
લોક શું કહેવાય એને?
स्टिंग।
કે હવે નજર પાડતા નહીં.
नजर बाता नहीं।
એ સ્ટિંગ દીધી મામુએ? ક્યાં છે? આમ જો, તારી સ્ટિંગ પી જાય એ હમણાં ખાલી કરી દે એ.
ધ્યેયને સ્ટ્રિંગ લઈ દીધી છે હવે.
નજર રાખો માં તમે.
હવે જાવી છે આપણે.
હવે નજર રાખો મારે.
કેરબો દેવા પાછા.
મામુ, મામુ.
પાણીની બોટલ દેવા આવી ગયા છે અહીંયા, પણ અહીંયા છે તાળું, એટલે દીક્ષિતભાઈ જાય છે ઘરે હવે દેવા.
દાંત તો કાઢો.
હમ.
હમ.
જાણે જગતનો નાથ, હે આબ ધરતી મળે કે ના મળે, આજ સાંજ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા. આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત હું, ગોતું તારો સંગાત હું.